મિત્રો, એક મુમુક્ષુએ મને પ્રશ્ન કરેલો કે મનહરભાઈ, તમે જે કુદરતના કાનૂનની વાત કરો છો, ભગવદ્ ગીતાના જ્ઞાનની વાત કરો છો, તો મને એ કહો કે આ ભવની અંદર કોઈ પણ ખરાબ કર્મ બીજ પડી ગયું હોય, રાગ દ્વેષથી, કામ ક્રોધ લોભ મોહ અહંકાર કોઈ કસાઈથી ખરાબ બીજ પડી ગયું હોય, કર્મ બીજ પડી ગયું છે આ ભવની અંદર, અને પાંચ વર્ષે પચાસ વર્ષે ખબર પડે છે, તો શું એ બીજ જે છે, કર્મ બીજ પડી ગયું છે, ખરાબ કર્મ બીજ, એને ડિલેટ કરી શકાય? એને હળવું કરી શકાય? તો સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન, કુદરતનો કાનૂન આ બાબતમાં શું કહે છે? મિત્રો, બરાબર સાંભળજો. આ આ જે વિજ્ઞાન ખુલ્લું કરવા જઈ રહ્યો છું, એક સેન્ટ પર્સન્ટ સાહેબ આ કાનૂન ઉપર કુદરત ચોકડી ના મારી શકે. મારા અનુભવમાં આવેલું આ વિજ્ઞાન છે, કોઈ ગપ્પુ નથી. કોઈ પણ માણસ હોય, જ્ઞાની હોય, અજ્ઞાની હોય, ભગવદ્ ગીતા વાંચી હોય, ના વાંચી હોય, કોઈ પણ ધર્મ સંપ્રદાય, કોઈ પણ મનુષ્ય માત્ર આ ભવની અંદર જ્યાં સુધી શ્વાસ ચાલુ છે, જ્યાં સુધી પરીક્ષાનું પેપર આપણા હાથમાં છે, ત્યાં સુધી એમાં સો ટકા કરેક્શન કરી શકાય. કોઈ રાગદ્વેષથી કે કોઈ કસાઈથી, કામક્રોધથી, વિષયોથી ખરાબ બીજ પડી ગયું હોય, કારણ શરીરની અંદર ક્ષણે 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 મનુષ્ય માત્ર એક એક ક્ષણે અંદર કર્મનું બીજ પડી રહ્યું છે. એ મનુષ્યને, એ એ માણસને ખબર હોય પણ ખરી અને ના પણ હોય. જ્ઞાની હોય તો એને ખબર પડે કયું બીજ પડે છે, અજ્ઞાની હોય તો એને ના ખબર પડે, કેમ કે એને તો ખબર જ નથી કે કર્મ બીજ કઈ પડે છે, ભાવમાં પડે છે. એટલે કોઈ પણ કર્મ બીજ પડી ગયું, ખરાબ કર્મ બીજ, અને આપણને ખબર પડી પાંચ વર્ષે, પચીસ વર્ષે, પચાસ વર્ષે, જ્યારે આપણને જ્ઞાન મળ્યું અથવા જ્યારે આપણને જાગૃતિ ઊભી થઈ અને જ્યારે આપણને રિયલાઇઝ થયું, કોઈ પણ ધર્મમાં ગયા, સંપ્રદાયમાં ગયા, કથામાં ગયા, કોઈ પણ મહાપુરુષ, કોઈ સત્પુરુષ, કોઈ જ્ઞાની પાસેથી વાત સાંભળી આપણે અને એમ થયું કે ઓહો, મેં મારા જીવનની અંદર ભૂતકાળમાં આવા ખરાબ ભાવ કર્યા, આવા ખરાબ કર્મો કરી દીધા, મારું શું થશે? ફરી કહું છું, પરીક્ષાનું પેપર જ્યાં સુધી વિદ્યાર્થીના હાથમાં છે ત્યાં સુધી એ વિદ્યાર્થીને પેપરમાં કરેક્શન એટલે કે ખોટો જવાબ સુધારીને સાચો જવાબ લખવાની સંપૂર્ણ સત્તા છે. એવી રીતે મને, તમને, મનુષ્ય માત્રને જન્મથી મોત સુધી જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોઈ પણ ખરાબ ભાવથી કર્મ બીજ પડી ગયું હોય અને એ જ્યારે રિયલાઇઝ થાય આપણને અને એના પર હાર્ટીલી પસ્તાવો થાય, અને હાર્ટીલી પસ્તાવો જો કરવામાં આવે, માગી લેવામાં આવે, તો એ જે કર્મ બીજ જે છે એ કાં તો ડિલીટ થઈ જાય, કાં તો એકદમ હળવું થઈ જાય. સોયનો ઘા, સુડીનો ઘા સોયથી સરી જાય, એવું કર્મ હળવું થઈ જાય. એટલે એનો જ્યારે નેક્સ્ટ બર્થ આવતા ભવમાં જ્યારે એ કોઝલ બોડી ફોરવર્ડ થશે, કેરી ફોરવર્ડ થશે, ત્યારે એ બીજ જ્યારે ઉદય આપવા આવશે આવતા ભવે, ત્યારે ફોર એક્ઝામ્પલ સાંભળજો બરાબર, તમે કોઈના પગ ભાગી નાખવાનું બીજ નાખી દીધું આ ભવની અંદર પચીસ વર્ષે, અને પચાસ સાહીઠ વર્ષે તમને જ્ઞાન ખબર પડી કે મેં આવો ખોટો ભાવ કર્યો, તમે પસ્તાવો કર્યો, તો એ બીજ માન લો ડિલેટ નથી થયું, હળવું થયું છે, જે ભારે હતું એ હળવું થઈ ગયું છે. તો આવતા ભવે એ પગ ભાગી નાખવાનો સંજોગ આવે, એક્સિડન્ટનો સંજોગ આવે, પણ પગ સામાન્ય સામાન્ય એક્સિડન્ટ થાય, તમને છોલાઈ જાય પગે, પગના ચાર ટુકડા ના થઈ જાય. અને જો એક એ કર્મની સ્ટ્રેન્થ એની એ હોય અને અજ્ઞાની માણસ હોય, નાસ્તિક એટલે જેને ખબર જ નથી પડી, અને સાઠ સિત્તેર એંસી વર્ષમાં ટિકિટ ફાટી ગઈ એની, અજ્ઞાની માણસ છે, એને એ એ ભૂલ કરી છે એવું રિયલાઇઝ નથી થતું કે આ ખોટું કર્મ બીજ પડી ગયું છે. કોઈ કોઈ ખબર જ નથી એને કે મેં હું આવું જીવન જીવ્યો છું, પાશવી જીવ પશુ જાનવર જેવું જીવન જીવ્યો છું, એનું શું પરિણામ એ એને કંઈ પડી જ નથી. એનું જે આવતા ભવમાં, આવતા બર્થમાં જ્યારે રિઝલ્ટ આવશે ને ત્યારે સાહેબ એને પેલાના પગના બે ટુકડા કરવાના ભાવ કર્યા હશે ને, તો કુદરત કે અમે વ્યાજ સાથે આપીશું, એના પગના ચાર ટુકડા થઈ જશે સાહેબ. The world is eco, પડઘા સ્વરૂપ છે જગત. સમજજો બરાબર, વિશ્વાસ રાખજો. આ ટેપ રેકર્ડ બોલે છે સાહેબ. આ આ ટેપિંગ થયેલી, ગયા ભવમાં ટેપ થયેલી વાણી આ ભવમાં નીકળી રહી છે. આ મનહરભાઈની વાણી નથી, આમાં મારું કરતાપણું બિલકુલ નથી. એક્ઝેક્ટ સાહેબ ગયા ભવમાં રેકોર્ડ થયેલી વાણી અત્યારે નીકળી રહી છે, પ્લે થઈ રહી છે. એટલે હું હું છાતી ઠોકીને કહું છું સાહેબ, પાંચ વર્ષે કરેલું ખરાબ કર્મ, પાંચ વર્ષે પડેલું ખરાબ કર્મ બીજ પંચાણું વર્ષે જો એને ખબર પડે ને માણસને, જ્યાં સુધી શ્વાસ ચાલુ છે ત્યાં સુધી, જ્યાં સુધી પેપર એના હાથમાં છે ત્યાં સુધી, એ પાંચ વર્ષે ખરાબ કર્મ બીજ પડ્યું છે એને કોઝલ બોડીમાંથી, કોઝલ શરીરમાંથી એને ડિલેટ કરી શકે એ સત્તા મનુષ્ય માત્રની પાસે છે સાહેબ, મનુષ્ય માત્રની પાસે છે. એ જ્ઞાની હોય, અજ્ઞાની હોય, આસ્તિક હોય, નાસ્તિક હોય, બધાની પાસે આ સત્તા છે સાહેબ. આ સત્તા જે છે એ દુનિયાને ખબર નથી આ સત્તાની, અને એટલે માર ખાઈ જાય છે લોકો. માટે બરાબર આ વિજ્ઞાનને, આ કુદરતના કાનૂનને સમજી લેજો સાહેબ, સમજી લેજો. એની ચાવી બતાવું છું તમને. આજે ખબર પડી, આજે ખબર પડી મનહરભાઈને, આજે ખબર પડી કે હું પચીસ વર્ષનો હતો ને ત્યારે મેં ફલાના મારા કોલેજનો મારો જે જેની સાથે મારે ઝઘડો થયો, રાગદ્વેષ થયો, અને એના પગ ભાગી નાખવા, એને મારવા માટેના મેં ભાવ કરેલા પચીસ વર્ષની ઉંમરે. આજે ઓગણસાઠ વર્ષની ઉંમરે મને ખબર પડી, મને જ્ઞાન થયું કે ઓહો, ગીતામાં ભગવાને કહ્યું છે કે સ્વભાવજન્ય કર્મથી બંધાયેલો અર્જુન, તારે નહીં લડવું હોય તોય તારે તારી ક્ષત્રિયની પ્રકૃતિ તને બળજબરીપૂર્વક યુદ્ધમાં જોડી દેશે. હે અર્જુન, જે મનુષ્ય જેવા જેવા ભાવનું સ્મરણ કરતો શરીર છોડે છે એ જ ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. મિત્રો, એટલે મને ખબર પડે કે મેં એને એને એના પગ ભાગી નાખવાના ભાવ કર્યા હતા, ભાવ.
એટલું બધું એટલા બધા ભાવ વીટ્યા હતા દ્વેષના કે એને હું એ કરી નાખું, અને કદાચ માર્યું પણ હોય, અને જેવી એને માર પડ્યો હોય એટલે એમાં ઇન્વોલ્વ થઈ ગયો હોય, જેવી ક્રિયા એવો જ ભાવ, એટલે ભાવે એવો પડે કે હજુ વધારે મારું, હજુ વધારે મારું. એ મારવાની ક્રિયા અને ભાવ પણ એવો. એટલે ભાવમાં શું થયું તો કે એકલો મળે તો એના પગ ભાગી નાખવું, આવા ભાવ કર્યા મેં. એટલે અજ્ઞાન દશામાં એ પચીસ વર્ષની ઉંમરે કોલેજમાં તો ત્યારે બીજ પડી ગયું. આજે મને ખબર પડી, જ્ઞાન થયું કે અરે રે, મેં પેલાના પગ ભાગી નાખવાના ભાવ કર્યા. આ આ કર્મ બીજ જે પડ્યું ને એ મારા આવતા ભવે ભોગવવું પડશે. એ સંજોગ કુદરત મને સપ્લાય કરશે. પણ કુદરત કે ના, તારો શ્વાસ ચાલુ છે ત્યાં સુધી પરીક્ષાનું પેપર તારા હાથમાં છે, તું કરેક્શન કરી શકું છું, તું ધારું તો જ્ઞાનથી જે કર્મને ઈચ્છું એ કર્મને ડિલેટ કરી શકું છું. એટલે કલાપીએ કહ્યું, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી મારી પુણ્યશાળી બને છે. અને તે વખતે મિત્રો આજે મને જ્ઞાન થાય, અને હું જેને માનતો હોય એને, રામને માનું, કૃષ્ણને માનું, મહાવીરને માનું, શિવજીને માનતો હોય, સ્વામિનારાયણ ભગવાનને માનતો હોય, હનુમાનજીને માનતો હોય, એની વન કોઈ પણ દેવી દેવતાઓને માનતો હોય, જેના પર મને શ્રદ્ધા હોય, ઈષ્ટદેવ પર, એમની સાક્ષીએ જેના મેં પગ ભાગી નાખ્યા, નાખવાના ભાવ કર્યા અને જે કર્મ બીજ પડ્યું એ એની અંદર બેઠેલા પરમાત્મા જેના પ્રત્યે મેં દ્વેષ કર્યો એને યાદ કરી, એની અંદર બેઠેલા પરમાત્મા, એ પરમાત્માને યાદ કરી અને મારા ઈષ્ટદેવની સાક્ષી માફી માંગુ કે મારી ભૂલ થઈ ગઈ છે, હાર્ટીલી સાચા હૃદયથી કે ના, આવા ભાવ ના હોવા જોઈએ અને મારા આવા ભાવ મારા મોક્ષને અનુકૂળ નથી, મારા કલ્યાણ માર્ગને અનુકૂળ નથી, આવો ભાવ મારો ના હોવો જોઈએ. જેના પ્રત્યે દ્વેષ કર્યો છે એની અંદર બેઠેલા આત્માને યાદ કરી અને હૃદયપૂર્વક પસ્તાવો કરી લો કે હે પરમાત્મા, મેં તમારા પ્રત્યે તમને તમારી પ્રકૃતિના દોષને જોઈ અને તમારા પ્રત્યે ખરાબ ભાવ કર્યા, તમારા પગ ભાગી નાખવાના ભાવ કર્યા, ખરેખર અજ્ઞાન દશામાં ભાવ થયા, હે પરમાત્મા મને માફ કરજો. કારણ કે તમે જેને જેના પગ ભાગી નાખવાના કર્યા છે ને ભાવ, એની અંદર પણ પરમાત્મા છે, ચેતન તત્વ આત્મા છે. હે અર્જુન, જે મનુષ્ય બધામાં મને અને મારામાં બધું જુએ છે એ જ્ઞાની છે. બધામાં પરમાત્મા દેખાવા જોઈએ અને પરમાત્માની સાક્ષીએ તમે માગો. નિયમ એવો છે કે જે આત્માની હાજરીથી કર્મ બંધાય એ જ એ જ આત્માની હાજરીમાં કર્મ છૂટી શકે.
હજુ શ્વાસ ચાલુ છે, પેપર મારા હાથમાં છે, શ્વાસ ચાલુ છે, મારો આત્મા છે, અંદર પરમાત્મા છે. એ જ આત્માની હાજરીમાં મેં ખરાબ ભાવ કર્યા પચીસ વર્ષે પગ ભાગી નાખવાના, બાજી મારા હાથમાં છે. એટલે હું અત્યારે હૃદયપૂર્વક હાર્ટીલી માફી માંગી લઉં પરમાત્માની અને હૃદયપૂર્વક પસ્તાવો લઈ લઉં કે ના, આવું ના હોવું જોઈએ, મને માફ કરી દો, આવા ભાવ ના હોવા જોઈએ, આવા ભાવ મેં કર્યા તે બદલ પરમાત્માને પાસે માફી માંગી લો કે આવા ના હોવા જોઈએ. એ કર્મ હળવું હશે, ઓછી સ્ટ્રેન્થ વાળું હશે તો ડિલેટ થઈ જશે, પણ સ્ટ્રેન્થ વધારે હશે, ભાવની સ્ટ્રેન્થ વધારે હશે તો ડિલેટ નહીં થાય, તો હળવું થઈ જશે, હળવું થઈ જશે. બંને ઓપ્શન છે, એ સ્ટ્રેન્થ ઉપર આધાર રાખે છે. આપણું જે કર્મ બીજ પડ્યું એની સ્ટ્રેન્થ કેવી છે. સ્ટ્રેન્થ ઓછી સ્ટ્રેન્થ વાળું હોય તો ડિલીટ થઈ જાય અને વધારે હેવી સ્ટ્રેન્થ વાળું હોય તો હળવું થાય. મિત્રો, ફોર એક્ઝામ્પલ, જેવી રીતે કપડાની અંદર સામાન્ય કાદવનો ડાઘો પડ્યો હોય તો તમે સાબુ મારો ને એક જ વખત ડાઘો નીકળી જાય, પણ ઓઇલનો ડાઘો પડ્યો હોય તો એક વખત સાબુ મારો ના નીકળે, બે વખત સાબુ મારો ઝાંખો થાય, પૂરો ના નીકળે. એક્ઝેક્ટ આ મટીરિયલ સાયન્સ સ્પિરિચ્યુઅલ સાયન્સમાં કુદરતના કાનૂનમાં કામ કરે છે કે જો હળવું કર્મ હશે તો ડિલેટ થઈ જશે, પણ ઓઇલના ડાઘા જેવું જબરજસ્ત તમે સ્ટ્રેન્થ હશે, ભાવ ભાવ કર્યા છે, એની સ્ટ્રેન્થ વધારે હશે તો ઓઇલનો ડાઘો જેવો ઝાંખો થાય છે, એવું એ કર્મ ઝાંખું એટલે હળવું થઈ જશે. એનો ભોગવટો આવતા ભવે જે આવવો જોઈતો હતો એવો નહીં આવે, હળવો આવશે. એ સંજોગ એનો ભાગ ભજવીને જતો રહે છે. મેં કહ્યું એમ એક્સિડન્ટનો સંજોગ છે તો એ પગ ભાગવાનો સંજોગ છે તો પગે મને છોલાઈ જાય, મારા પગના ચાર ટુકડા ના થાય. મિત્રો, આવું આ આ આ વિજ્ઞાન નથી ખબર કોઈને, આ દુનિયાને ખબર નથી સાહેબ. એટલે કૃષ્ણ ભગવાને કહ્યું કે આખું જગત ઉઘાડી આંખે ઊંઘે છે. ચાર વખત ગીતામાં બોલવું પડ્યું કે અર્જુન, આ બ્રહ્માંડનું ગૂઢમાં ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કરવા જઈ રહ્યો છું. એમને એમ બોલ્યા છે ગૂઢમાં ગૂઢ રહસ્ય. સાહેબ, આ ગૂઢ રહસ્યને સમજો, ગૂઢ રહસ્યને જાણી લેવા જેવું છે. આ શ્વાસ બંધ થઈ જાય તે પહેલા. અને કોઈ પણ માણસ સાહેબ, કોઈ પણ એની વન માણસ આ આ જ્ઞાનનો ઉપયોગ કરે. આજે મેં ચાવી બતાવી, પસ્તાવારૂપી ચાવી, પરમાત્માની સાક્ષીએ તમે પસ્તાવો હાર્ટીલી કરી લો ને તો એ કર્મને ડિલેટ મારી શકાય એમ છે. કોઝલ બોડીમાં જે જે કર્મો પડ્યા એ, એટલે હું કહું છું પાંચ વર્ષે થયેલું ખરાબ કર્મ નેવું વર્ષે પણ તમે એને સુધારી શકો છો, એ ભાવને ફેરવી શકો છો, એ બીજને બદલી શકો છો. આ કોઝલ બોડી રૂપી પેપર આપણા હાથમાં છે. આ ભવનું કારણ શરીર સોફ્ટ કોપી અત્યારે આપણા હાથમાં છે, શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એમાં સોફ્ટ કોપીમાં તમે ફેરફાર કરી શકો છો. કોમ્પ્યુટરની અંદર કોઈ પણ ડેટા તમે એન્ટર કરો તો એન્ટર કરો ત્યાં સુધી તો તમારા હાથમાં છે, તમે કોઈ પણ ડેટાને બદલી શકો છો, કોઈ પણ ડેટા ખોટો લખાઈ ગયો હોય તો સારો સાચો સાચો કરી શકો છો, પણ એ ડેટા આખો તમે તૈયાર કર્યો ને પછી સબમિટ કરી દીધો, પછી નો ચેન્જ, પછી ના થાય. એવી રીતે આ ભવનું જે કોઝલ બોડી છે, સોફ્ટ કોપી છે, ડેટા છે, એ એ શ્વાસ ચાલુ છે ત્યાં સુધી સત્તા છે, પણ સબમિટ થઈ ગયું એટલે કે શ્વાસ છૂટી ગયો, શ્વાસ બંધ થઈ ગયો, એટલે આજે કોઝલ બોડી જન્મથી મોત સુધી છે, સોફ્ટ કોપી એ કુદરતના ક્લાઉડમાં જતી રહે, કુદરતની પાસે જતી રહે. એ હાર્ડ કોપી રૂપી આવતા ભવે એ પછી જેટલા બીજો હોય કર્મ બીજ, જેવા સ્ટ્રેન્થવાળા જેવા રાગદ્વેષના બીજો હોય, પાપ પુણ્યના જે કર્મ બીજ પડ્યા હોય, એ કર્મ બીજ પ્રમાણે આવતા ભવમાં એ ભોગવટો, હું દેશી ભાષામાં દર વખત કહું છું એમ, બાપાની બોય ઝાલીને ભોગવવો જ પડે. તો એટલે હું કહું છું કે રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત. શ્વાસ ચાલુ છે ત્યાં સુધી ચેતી જઈએ યાર. અને આટલી મોટી સત્તા આપી છે આપણે. જેસલ જાડેજો કચ્છનો કાળો નાગ, એ પણ જુઓ તમે, બેની ભાણેજની હત્યા કરી દીધી, બેની ભાણેજને મારી નાખ્યા, કેટલું મોટું ભયંકર પાપ કર્યું. છતાં એ માણસ જેસલ જાડેજામાંથી જેસલ પીર બની ગયો. એક સતી તોરલ મળી ગઈ અને જ્ઞાનનું અજવાળું ફૂટી નીકળ્યું અંદર સતી તોરલના સંગથી, અને એ માણસને પોતાના કરેલા કર્મો પર પસ્તાવો કર્યો. નાવડાની અંદર બેસીને જેટલા માથાના વાળ તોડી રાની, એટલા વકર્મ તો મેં કર્યા, એટલા પાપો મેં કર્યા. અને સાહેબ તોડી રાનીની સાક્ષીએ બધા કર્મોની માફી માગી લે છે. આજે એની સમાધિઓ અંજારમાં પૂજાય છે યાર, અમથી નથી પૂજાતી. આ દાખલો છે આપણે નજર સામેનો. માટે નવરા પડો, રાત્રે સૂઈ જાઓ ત્યારે યાદ કરવાની જરૂર નથી, પણ કોઈ આવા કસાયના કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષના ભાવો કોઈના પ્રત્યે થઈ ગયા હોય તો શાંતિથી સાંજે સૂતા પહેલા એને યાદ કરી, જે ઈષ્ટદેવ તમારા હોય એને સાક્ષીમાં રાખી અને હાર્ટીલી પસ્તાવો કરી લેજો મિત્રો. તો આવતા ભવે આપણે એ જે કર્મ છે એ એના ભોગવટામાંથી આપણે બચી શકીશું, એમાં સહેજ પણ શંકા નથી. આ કાનૂન જે મેં તમને કહ્યો એ કાનૂન કુદરતનો કાનૂન છે, મનહરભાઈનો કાનૂન નથી. આ સનાતન કાનૂન છે. આ જે જ્ઞાન છે એ કુદરતનું છે. એનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે, એનો માલિક કુદરત છે. મનહરભાઈની વાણી તો માત્ર નિમિત્ત બની છે, નિમિત્ત છે. અને આ વાણી નિમિત્તે આ કુદરતનો કાનૂન ખુલ્લો થાય છે. બાકી એક સેન્ટ પર્સન્ટ મારું કરતાપણું નથી આની અંદર, બિલકુલ કરતાપણું નથી. હું પોતે અકર્તા છું અને આ ગયા ભવની રેકોર્ડ થયેલી, ટેપ રેકોર્ડ થયેલી વાણી અત્યારે નીકળી રહી છે. બાકી હું કંઈ આપી શકું એમ નથી. જે કંઈ છે એ કુદરતનું છે અને આ કુદરતનું વિજ્ઞાન તમે પણ જેવું સમજણમાં આવે એવું બીજાને શેર કરો. તમને જેવી સમજણ પડી હોય એવી સમજણ આ જ્ઞાન સાંભળી અને લોકોમાં શેર કરો, બીજાને કહો તો બીજા લોકો, હજારો લોકોને પાસે આ જ્ઞાન પહોંચે, આ કુદરતના કાનૂન પહોંચે અને એ લોકો પણ જાગી જાય અને માણસ અધર્મના રસ્તા ઉપરથી ધર્મના રસ્તા પર જતો રહે અને આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ કરે. સર્વે ભવંતુ સુખીના, આ દુનિયાના બધા જ મનુષ્યો આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ કરે, બધાને શાશ્વત સુખનો અનુભવ થાય અને બધા જ મોક્ષને પામે, મુક્તિને પામે. અમારો ભાવ એવો છે કે દુનિયાના બધા લાખો કરોડો લોકો આ જ્ઞાનને પામી રિલેક્સ થાય, ટેન્શન મુક્ત થાય, જીવન જીવે એવો અમારો હૃદયનો ભાવ છે. કેટલાની પાસે જ્ઞાન પહોંચાડવું એ તો કુદરતના હાથમાં છે. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.